નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ નવ વિજ્ઞાન, એમાં પણ ચેપ્ટર નંબર એકથી બારના જે બધા જ પાઠના છે, જે આઈએમપી પ્રશ્નો છે, બરાબર, એ બધા જ જોવામાં આવશે. બરાબર મિત્રો, એક પણ પ્રશ્ન તમારે જે પરીક્ષામાં પૂછાય છે, આ જે આઈએમપી પ્રશ્નો આપે એમાંથી એકથી બાર પાઠના એનાથી બહાર એક પણ પ્રશ્ન આવશે નહીં. જેટલા આઈએમપી પ્રશ્ન આવે એટલા બધા જ તૈયાર કરી દેજો, કારણ કે એમાંથી જ આવશે સો ટકા મિત્રો. એટલા માટે કહું છું કે આમાંથી તમારું જ પેપર આવશે, માટે ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોજો. બરાબર, બાર મિનિટનો જે વીડિયો છે તમારે બારથી નવ મિનિટનો વીડિયો હશે, બરાબર, નવ કે દસ મિનિટનો હશે, બાર મિનિટનો નહીં હોય મિત્રો. એ વિડીયોને ખાસ કરીને જોજો, બરાબર, કારણ કે આ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે. આના પેપર પણ તમારે જે છે એનું સોલ્યુશન પણ તમારે ટૂંક જ સમયમાં આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. તો ખાસ કરીને વિડીયોને જોજો, વિડીયોને એન્ડ સુધી જોજો મિત્રો, એટલે તમારે બરાબર તો તમારે પ્રોફિટ ઘણું થશે. આઠ મિનિટમાં તમારે ઘણું બધું પ્રોફિટ કરીને જશો તમારું, બરાબર. એટલા માટે મિત્રો ધોરણ નવના જે વિજ્ઞાનના એકથી બાર પાઠના આઈએમપી પ્રશ્નો છે એ ખાસ કરીને જોજો. તો ચાલો આપણે એકથી બાર પાઠના આઈએમપી પ્રશ્નો જોઈએ. ચેપ્ટર નંબર એકમાંથી તમારા આગળ જેટલા આઈએમપી પ્રશ્નો છે એટલામાંથી તમારે પૂછાઈ શકવાની સંભાવના છે. પહેલું છે દ્રવ્યની વ્યાખ્યા આપો, બીજો છે દ્રવ્યની અવસ્થાઓ જણાવો, ત્રીજો છે ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થ વચ્ચેનો તફાવત આપવાનો છે મિત્રો. ચોથો છે ઉધ્વપાતન એટલે શું, ઉદાહરણ આપો. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એટલે શું, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો જણાવવાના છે. સૂકો બરફ એટલે શું, તેના ઉપયોગ જણાવવાના છે. એલપીજી અને સીએનજીના પૂરા નામ જણાવવાના છે. દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ તમારે જણાવવાની છે અને ગલન બિન ગલન ગુપ્ત ઉષ્મા એટલે શું તે જણાવવાનું છે. ચેપ્ટર નંબર બેમાં જોતા પહેલાં મિત્રો વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે બધા જ સ્ક્રીનશોટ લેવા તો તમે લઈ શકો છો, બરાબર, કારણ કે આ જે બધા જ પ્રશ્નો છે આઈએમપી પ્રશ્ન છે. પછી અહીંયા ચેપ્ટર નંબર બેમાં જોઈએ તો શુદ્ધ પદાર્થ એટલે શું, મિશ્રણ એટલે શું, તેના પ્રકાર જણાવવાના છે. સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ વચ્ચેનો તફાવત આપવાનો છે. દ્રાવણ એટલે શું, દ્રાવણ એટલે દ્રાવણ એટલે શું તમારે ટૂંકમાં સમજાવવાનું છે. પછી દ્રાવ્ય અને દ્રાવક એટલે શું એ પણ તમારે સમજાવવાનું છે, બરાબર. એક તમારી ચાવાળો જે પ્રયોગ આવે છે એ તમારે આ ચાવાળો પ્રયોગ આમાં બંનેમાં તમારે ત્રણ બેનો જવાબ એકમાં આવી જાય, બરાબર. એ પેલો ચાવાળો જે પ્રયોગ છે એ તમે અહીંયા લખો તો. ત્યાર પછી છે અહીંયા કલીલ દ્રાવણ એટલે શું તમારે સમજાવવાનું છે, બરાબર, કારણ ખૂબ જ એમપી છે. કલીલ વિશે તમારે ટૂંકમાં પણ પૂછાઈ શકે છે, બરાબર. ત્યાર પછી છે નિલંબિત કણ એટલે શું, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર વચ્ચેનો રાસાયણિક તફાવત તમારે આપવાનો છે. પછી તમારે અહીંયા છે ક્રમ ક્રોમેટોગ્રાફી એટલે શું? તેના ઉપયોગો જણાવવાના છે. વિભાગીય નિસ્યંદન એટલે શું? તેના ઉપયોગો જણાવવાનું છે. ચેપ્ટર નંબર ત્રણ તમારા માટે ખૂબ જ આઈએમપી છે, બરાબર? અહીંયા તમને કહીએ તો પરમાણુ એટલે શું, અણુ એટલે શું, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંત, પરમાણ્વીય દળ એટલે શું, આયન એટલે શું, રાસાયણિક સૂત્ર એટલે શું, મોલ એટલે શું, એવોગેડ્રો નો અચળાંક એટલે શું, અણુસૂત્ર અને પ્રમાણસૂચક સૂત્ર વચ્ચેનો તફાવત તમારે આપવાનો છે, તત્વોની સંયોજકતા એટલે શું, બરાબર? આ ચેપ્ટર નંબર ત્રણના આઈએમપી હતા, બરાબર? પછી ચેપ્ટર નંબર ચારમાં જોઈએ તો મોસ્ટ આઈએમપી મિત્રો આમાં છે, એક તો છે રુધરફર્ડનો પરમાણ્વીય નમૂનો સમજાવો, બોહરનો પરમાણ્વીય નમૂનો સમજાવો, પછી સંયોજકતા એટલે શું, જે આઈએમપી પ્રશ્નો છે એવું પહેલાં કહું છું. પરમાણ્વીય ક્રમાંક અને દળ ક્રમાંક એટલે શું, બરાબર? પછી આમાંથી તમારે તફાવત આવવાની સંભાવના છે, બરાબર મિત્રો? એ તફાવત અહીંયા છે નહીં, પરંતુ તફાવત આમાંથી ગમે તે રીતે બનાવીને લઈ શકે છે, બરાબર? જે આપણે પેપર આવશે, બરાબર, એમાં આપણે જોઈ લેશું કે તફાવત આવ્યો તો કે નહોતો આવ્યો, બરાબર મિત્રો? અહીંયા તમારી છે પરમાણુના મૂળભૂત કણો જણાવવાના છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનનો વીજભાર અને દળ સમજાવવાનું છે. ત્યાર પછી છે રુધરફર્ડના પરમાણ્વીય નમૂનો સમજાવવાનો છે, બોહરનો પરમાણ્વીય નમૂનો સમજાવવાનો છે, ઇલેક્ટ્રોનની ગોઠવણી એટલે શું તમારે સમજાવવાની છે, સંયોજકતા એટલે શું, સમસ્થાનિકો એટલે શું, સમભારીય એટલે શું, પરમાણ્વીય ક્રમાંક અને દળ ક્રમાંક એટલે શું, કક્ષા અને કોષ એટલે શું, આ તમારે જણાવવાનું છે. ત્યાર પછી ચેપ્ટર નંબર પાંચમાં તમારે ખૂબ જ આઈએમપી છે, તો આઈએમપી હોય તો પહેલું છે કોષની વ્યાખ્યા તમારે જણાવવાની છે. પછી કોષ કેન્દ્ર એટલે શું, અંતર્જાળ એટલે શું, કણાભસૂત્ર એટલે શું અને હરિતકણ એટલે શું અને રસધાની એટલે શું. આમાંથી તમારે એક પ્રશ્ન આવવાની સંભાવના છે. આમાંથી પણ તમારે તફાવત આવવાની સંભાવના છે મિત્રો, બરાબર? તફાવતમાં તમારે પરીક્ષામાં અહીંયા છે નહીં, પરંતુ તફાવત અહીંયા ટાઈપ કર્યો નથી, પરંતુ તફાવત આપણે જોઈ લેશું, બરાબર? પરીક્ષામાં જે હોય એ અહીંયા તમારી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ જ આપણે અહીંયા મેલ્યા છે, કારણ કે તફાવત અમુક વાર ના પણ આવી શકે, એટલા માટે અહીંયા જે છે એ તમારે તૈયાર કરી લેવાના છે. આમાંથી તમારે સો ટકા તેરમાંથી નવ પ્રશ્નો હશે તો તેરમાંથી નવ પ્રશ્નો સો ટકા આમાંથી જ હશે, બરાબર? એટલા માટે પહેલાં આ તૈયાર કરી લેજો, બરાબર? પહેલું છે કોષની વ્યાખ્યા આપવાની છે, બીજું છે કોષના પ્રકાર જણાવવાનું છે, ત્રીજો છે કોષ રસ એટલે શું, કોષ કેન્દ્ર એટલે શું, કોષની દિવાલ એટલે શું, અંતઃકોષ રસ જાળ એટલે શું, ગોલ્ગી ઉપકરણ એટલે શું, કણાભસૂત્ર એટલે શું, હરિતકણ એટલે શું, રસધાની એટલે શું, બરાબર? આટલું જણાવવાનું છે. પછી ચેપ્ટર નંબર છ છે પેશી એટલે શું, વનસ્પતિ પેશીના પ્રકાર જણાવો, પ્રાણી પેશીના પ્રકાર જણાવો, સરળ સ્થાયી પેશી એટલે શું, જટિલ સ્થાયી પેશી એટલે શું, વર્ધનશીલ પેશી એટલે શું, અધિચ્છદીય પેશી એટલે શું, સંયોજક પેશી એટલે શું, સ્નાયુ પેશી એટલે શું, ચેતાપેશી એટલે શું, બરાબર? આ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચેપ્ટર નંબર સાતમાં છે અહીંયા તમારે ગતિ એટલે શું? અંતર અને સ્થાનાંતર વચ્ચેનો તફાવત જણાવવાનો છે. ઝડપ અને વેગ વચ્ચેનો તફાવત જણાવવાનો છે. આમાંથી તમારે તફાવત બહુ પૂછાશે, બરાબર? તફાવત પ્લસ વ્યાખ્યા આમાંથી પૂછાવાની સંભાવના રહેશે, કારણ કે અહીંયા મિત્રો તમારે વ્યાખ્યાઓ પણ આમાં ખૂબ વધારે છે. પછી દાખલો પણ તમારે આગળના પાઠમાંથી આવી શકે છે, બરાબર? આગળનો એક પાઠ છે જેમાં તમારે એક બે દાખલા આવે છે. તો અહીંયા પહેલાં જોઈએ ગતિ એટલે શું, અંતર અને સ્થાનાંતર વચ્ચેનો તફાવત છે, ઝડપ અને વેગ વચ્ચેનો તફાવત છે. પછી પ્રવેગ એટલે શું, પ્રવેગ અને વેગમાનનો પણ તફાવત તમારે આવી શકે છે, બરાબર? પછી સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ એટલે શું, નિયમિત અને અનિયમિત ગતિ જે છે એનો વચ્ચેનો તફાવત જણાવવાનો છે. અચળ વેગી ગતિના સમીકરણો લખવાનો છે. ગતિનો આલેખ એટલે શું, અચળ ઝડપ માટે આલેખ દોરો, અચળ પ્રવેગી ગતિનો માટેનો આલેખ તમારે દોરવાનો રહેશે. ત્યાર પછી અહીંયા છે તમારે બળની વ્યાખ્યા, ગતિનો પ્રથમ નિયમ, ગતિનો બીજો નિયમ, ગતિનો ત્રીજો નિયમ, જડત્વ એટલે શું, વેગમાન એટલે શું, આઘાત એટલે શું, ઘર્ષણ એટલે શું, કેન્દ્રીય એટલે શું, ગુરુત્વાકર્ષણ બળ એટલે શું, બરાબર? આ આવી શકે છે. પછી આગળ છે તમારે ચેપ્ટર નંબર નવ. ચેપ્ટર નંબર નવમાંથી તમારે કહીએ તો ગુરુત્વાકર્ષણની સાર્વત્રિક નિયમ, બરાબર? ગુરુત્વાકર્ષણનું અચળાંક જીનું મૂલ્ય, ગુરુત્વાકર્ષણ પ્રવેગ એટલે શું, ગુરુત્વાકર્ષણ પ્રવેગ જીનું મૂલ્ય જણાવો, વજન એટલે શું, દળ અને વજન વચ્ચેનો તફાવત જણાવો, પ્લાવક બળ એટલે શું, આર્કિમિડીઝનો સિદ્ધાંત તમારે આપવાનો છે, સાપેક્ષ ઘનતા એટલે શું, ઉપલકતા એટલે શું તમારે જણાવવાનું છે. ચેપ્ટર નંબર દસમાં આપણે જોઈએ તો ચેપ્ટર નંબર દસમાં તમારે અહીંયા આપેલા છે કે કાર્ય એટલે શું, ઉર્જા એટલે શું, ગતિ ઉર્જા એટલે શું, સ્થિતિ ઉર્જા એટલે શું, યાંત્રિક ઉર્જા એટલે શું, ઉર્જા સંરક્ષણનો નિયમ એટલે શું, પાવર એટલે શું, પાવરનો એસઆઈ એકમ તમારે જણાવવાનું છે, એક કિલો વોલ્ટ એક કિલો વોલ્ટ કલાક એટલે શું, ઉર્જાના વિવિધ સ્વરૂપો તમારે જણાવવાના છે. સ્ક્રીનશોટ દરેકના પાડી લેજો મિત્રો, કારણ કે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ચેપ્ટર નંબર અગિયારમાં જોઈએ આપણે તો ધ્વનિ એટલે શું, ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર જરૂરિયાત સમજાવો, ધ્વનિના તરંગો કેવા પ્રકારના હોય છે, તરંગ લંબાઈ એટલે શું, આવૃત્તિ એટલે શું, કંપ વિસ્તાર એટલે શું, ધ્વનિની પ્રબળતા અને તીવ્રતા વચ્ચેનો તફાવત જણાવવાનો છે, શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત જણાવવાનો છે, પરાશ્રાવ્ય ધ્વનિ એટલે શું, તેના ઉપયોગો જણાવવાનો છે, પડઘો એટલે શું, બરાબર મિત્રો? ત્યાર પછી ચેપ્ટર નંબર બારમાં છે પાક ઉત્પાદકતા વધારવા માટેની પદ્ધતિઓ જણાવો, લીલી ક્રાંતિ એટલે શું, જૈવિક ખાતર એટલે શું, તેના ફાયદા જણાવવાનું છે, મિશ્ર પાક એટલે શું, તમારે આઈએમપી છે મિશ્ર પાક ખૂબ જ આઈએમપી છે મિત્રો, ટૂંક નોંધ પૂછાઈ શકે છે. આંતરપાક ઉછેર એટલે શું? મિશ્ર પાકની ટૂંક નોંધ તમારે પૂછાઈ શકે છે. પછી પાક ચક્ર એટલે શું? મરઘા ઉછેર એટલે શું? મત્સ્ય ઉછેર એટલે શું? મધમાખી ઉછેર એટલે શું? અને જૈવિક નિયંત્રણ એટલે શું? બરાબર. તો આટલા જે આઈએમપી પ્રશ્નો આપ્યા એમાંથી તમારે સો ટકા પરીક્ષામાં આમાંથી જ આવશે, એટલા માટે ખાસ કરીને તૈયાર કરી લેજો, ભૂલતા નહીં, બરાબર. આની પીડીએફ તમને નીચે મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર મિત્રો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.